તો વાત કરીએ અરવલ્લીની. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલા અદાપુર ગ્રામ પંચાયતનું છેલ્લા 4 વર્ષથી બાંધકામ કરેલ છે, પરંતુ આમ છતાં પણ અરજદારોને રોડ ઉપર ભાડાની દુકાનમાં પંચાયતનું બોર્ડ મારી પંચાયતના કર્મચારી પોતે તેમની ફરજ બજાવી રહ્યા છે અને આજુબાજુના નાના મોટા લીંબોઈ, સિસોદરા, અદાપુર, જીવણપુર, જીતપુરના અરજદારો મોટી સંખ્યામાં ભાડાની પંચાયત આગળ લાંબી કતારો લગાવી ગરમીમાં રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગ્રામજનો જણાવી રહ્યા છે કે અમારી અદાપુર ગ્રામ પંચાયત જે લાખો રૂપિયાના ખર્ચે બનાવી છે, પરંતુ શોભાના ગાંઠિયા સમાન છે. હવે સવાલ ઊભો થયો છે કે શું આમાં કોન્ટ્રાક્ટરની કે પછી બાબુની મિલીભગત છે કે કેમ? આમ છતાં 4 ગામોના અરજદારોને પંચાયતનું નવીન મકાન છેલ્લા 4 વર્ષથી મળતું નથી, ત્યારે ભાડાની દુકાનમાં ચાલતી પંચાયત સરકારી ઓફિસમાં જશે કે નહીં જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે.
પટેલ દિલીપ કુમાર વાલાભાઈ, હું અદાપુર ગામનો વતની છું. અમારા ગામમાં આ એક વર્ષોથી બનાવેલી છે ગ્રામ સિસોદરા અદાપુર ગ્રુપ ગ્રામ પંચાયત કહેવાય છે, જે 4 ગામડોને આવરી લે છે, પણ એને લાખો કરોડના ખર્ચે બનાવી છે, તો પણ અત્યારે એની હાલત એકદમ કંડમ છે અને જે એનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. અને અત્યારે હાલમાં અમારા ભાડાના મકાનમાં જે ગ્રુપ ગ્રામ પંચાયત ચાલે છે, એ ગ્રુપ ગ્રામ પંચાયતમાં લોકો આવે છે, બિચારા તડકામાં ઊભા રહે છે, બહુ પરિસ્થિતિ ખરાબ છે. અને જે અદાપુર ગ્રામમાં પંચાયત ચાલે છે તે પંચાયતનું પણ વ્યક્તિઓને બેસવાની કે ઊભા રહેવાની કોઈ સગવડ મળતી નથી. આ એક શોભાના ગાંઠિયા જેવી ગ્રુપ ગ્રામ પંચાયત બનાવી દીધી છે, જેનો કોઈ વિકાસ, તેની અંદર ઉધા દરવાજા છે, એની અંદર કોઈ પણ પ્રકારનું મટીરિયલ બી સારી રીતે યુઝ કર્યું નથી. અને એનો વિકાસ તમે જુઓ કે આગળ કેટલાક ઝાડવા ઉગી ગયા છે, કેટલું બધું તમે આગળ એની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એમ પંચાયતની અંદર નવી બનાવેલી છે તો ભાઈ પડી જવાની સંભાવના છે, અંદર કોઈ જવા માટે તૈયાર નથી. તો આનો કોઈક ખુલાસો થાય અને જેનું કોઈક આગળ પગલાં લેવાય તે માટે અમારે આટલી વિનંતી છે.
આ કેટલા સમયથી પંચાયત બનાવી છે?
પંચાયત બનાવે લગભગ 7, 4, 5 વર્ષ ઉપર થઈ ગયા છે.
અત્યારે હાલ પંચાયત ક્યાં છે તમારી?
અત્યારે ભાડાના મકાનમાં ચાલુ છે.